અલ્યા મારે શું કરવું? આ ડોશી ધાર હોય તાર ઘડીક કે આંધળા લઈ આવવાનું, ઘડીક કે થાર લઈ આવવાનું, ઘડીક તો કે આમ ને ઘડીક કે તેમ.
ક્યાં બોલ બોલ કરો છો શીખર શું પર પડતા જો છો બસમાં?
ક્યાં આઈડિયા બા?
અલ્યા ચમડા ઉપડ્યો?
હું તો દૂરો બજાર, પણ તમે ક્યાં દોરા છો?
એટલે તું તો ધાર ધકે તાર બજાર જ જાતો હોય છે. માર
પણ હું તો બજાર જ જાતો, પણ તમે ધાર દો તાર મને ધક્કો છો ને.
મને તો ડોશી બજારે નહીં જવા જતી.
તે પણ તમારે તો તમે ડોશી નાં ગુલામ થઈ જાય છે, બજાર આવવા છે તમને.
અલ્યા ગુલામ તો કાંઈ નથી છો, પણ હવે કરવું પડે. હવે ઘણું બોલાય ને આપણે.
કેમ ના બોલાય?
હવે એમ કે આપણે જેટલું સારું રાખે એટલું સારું રે.
એ તો પણ રાખો એટલું રે ને, તો આપણે બજારથી કાંઈક લાઈન ખવડાવવા ને ઢાઢું ઢાઢું પાવો.
મારે ખાવા નહીં મળતું, ડોશી પૈસા આલે તો દોન બજારે.
તે પણ ડોશી ના આલી છે ને વ્યવહાર તો આપણે રાખવો પડે.
એ હવે વ્યવહાર તો આલ્યો પરો, એ આલ્યો પરો.
પણ તો ડોશીને ઘરમાં પૂરીને ઝાપટા ને બે ત્રણ વ્યવહાર શું લેવા હાલ?
હવે રપટા હવે રપટા એમ નથી.
કેમ ના ઝપટાય? બધું થાય.
હવે બધું પતી ગયું છે. હવે તો શું કરો? હવે કીધું હેતના લેવા મેલ્યો છે તો હવે આ તો હું કીધું.
હાર તો લેતા હતો, હવે અમારે મોડું થાય છે.
હા
તમારી વાત તો વાત ઠૂચ ઠૂચ કરો તમે તો.
પણ તમે પૂછ્યું એટલે મેં તો કીધું.
હાર લે હવે.
હા આવતો
હા, આ તો ડોહો છે કે કેમ આવું છે? હાવ જઈડ જઈડ ને જઈડ જઈડ કરે.
જેટલા ધકે એટલા બસ પૂછ પૂછ ને પૂછ પૂછ. એમ ચા કઈ નવરો હું આખો દાડો અહીંયા દવા બાલતો ફરું. મહારાજા આદવા એટલે હેતના તો આ રહ્યો છે, ક્યાં ના ધ્યાન હોય એને લઈ જવા છે. આમે આખો દાડો ડોશી હેથના હેથના કરે, હેઠો ફારો પાડીને બાંધીને લઈ દઉં પરો. જી થાવ ઈ થાય. આમે ડોશીએ લોહી પી ગઈ, ધ્યાન હોય ને લઈ દઉં. હા ઘણા તો સારા છે હો, દાડા દાડા મારા જે એક મેલી હોય ને મોરમ તો હુદવાડી નાખે એમાંથી હો. આમાં તો લઈ દઉં તાર ના કે ડોશી એમથી લોહી પી જાય. એટલે ચનો વાંચો યો ફોન કરારો છે તારી. હલો, ચાની દાઈનમાં આવવાનું? હે અલ્યા વરહાળે ચની દાઈની હોય? એટલે તમે પોડ શું અત્યારે ઊભું કર્યું?
એટલે આ કયો બોલેરો હે?
હારું હારું હારો, તમને બસ ફોન કરું. હા
એટલે આ શું કરેલો હે?
એટલે હરખા આ ક્યાંથી તું પડા?
હા, અને આ શું કરેલો હે?
અચ્છા થોડો હેધણા લેવા આવ્યો તો.
હવે વળી તમને વળી કોણે કીધું કે હાથના લઈ જાજો?
અલ્યા પણ ડોશી કે કે હેધણા લેતા આવો થોડાક, બીજે ક્યાં હતા ને આ ભાઈ કીધું અહીંથી લઈ દઉં.
એ દાડાને ભૂલી જાવ શું વળી?
એટલે કાંઈ ભૂલ્યો નથી, પણ હવે શું કરું કહો?
એ દાડા ડોકા સોપાયા માર્યો તો હજી યાદ નહીં આવતી કે હરખાને હાથના લડું હું
યાદ આવે છે પણ કીધું હરખો બાપડો કીધું ને હાલ છે કીધું મને હેધણા.
તો આ બધા આ બધા હવે તડકો લાગે થોડો, આ બધા
હા પાછા મારતા ને હો હરખા, તઈ મારતા ને.
મારવાનો તો છે જ ને, એમને એમ થોડો કે છોડી મેકીશ હું તને.
આવતા આવતા રહો બે.
બેહવા નહીં, બેહવા નહીં બોલાવે, વોઠે લાગે કીધું કોઈ ભાડે ના.
તો પણ વોઠે લાઈન હવે
એ તો માર કરવાનો છે એમ કરીશ.
પણ શું કરવાનું છે?
એ તો હવે ભરે ને તું તાર
હાલો હું તો હા અલ્યા અલ્યા અલ્યા, શું કરો પડો હરખા તમે આજ?
ભરા. તાર મારું જ રહું તો શું કરે?
કાયમ ના મારવાનો હોય પડું, તમે તો મને તો મારી મારી તોડી નાખો. ડોશીએ ઘરી મારે ને તમે મારો.
તો મારવાના છે તો હું મારે પોલીસ કેસ કરી.
ના ના ના, તમે મારી વેદના સમજો. હરખા હરખા તમને વાત, હવે તો મારે તમને શું કેવું, શું કેવું મારે તમને કહો.
વેદના શું કે હે કે હેડતા
ડોશી આખો દાડો હેદરા લેવા તગડે, ખાલ લેવા તગડે, બહાર ક્યાં જાવું?
તો બુડા મારે એનું જ દુઃખ છે, તો શું કરું? હે
હવે શું કેવું કહો મારે તમને?
મને બુડા રોગ આવે કે
ના તમે ના રોવાય મારી વાજે.
તાર તો એવું હોય બુડા, મને તો ડોશી ઘરમાં પૂરી પૂરી મારે લે.
મને તો મારતી તો નથી પણ આખો દાડો કામ કરાવે છે.
હવે શું કરું કે
શું કરવું કહો? હવે આપણે ભાઈ ભાઈ સમજો અને
ઘરમાં પૂરી પૂરી મારે મારે બેટી લે.
પણ શું કરે, હવે ભોગવવું પડશે તાર.
હમ જેવા કરમ કરીએ હવે ભોગવવા પડશે. વળી શું
હવે કર્યા છે તો શું કરે કહો? પણ તમે બોર્ડ મને હેધણે લઈ દેવા જો આજનો દાડો.
હવે તારી વેદના હવે મારે સમજવી પડશે.
હા, મારે તો દુઃખ નો પાર જ નહીં.
બુડા આપણે ડોશીના ગુલામ તો
હા, એમ કહું છું ને હું, શું કરવાનું કહો?
મારે લે, મને તો ઘરમાં પૂરી પૂરી મારે લે, અને કંઈક લેવાના તોય મારે લે.
આવી ડોશીઓ શીખર ક્યાંથી મળી? ભટકાણી શીખર ભમરાળિયું.
મારે તો શું કરવું ખબર હે?
હા,
ઝેર લાવી અને પાવ પરું.
એટલે ત્યારે તો ના પવરાય કે પોલીસ આપણને પકડી દે.
એટલે તું એ જ કર ના કે પોલીસ કેસ કર તું એ ડોશી માર.
પણ શું ડોશીમાં કેસ કરવું? અત્યારે વસ્તી વાતો કરી દે. આ તો એનો ધણી ડોશીમાં કેસ કર્યો પરો.
એ સાચી વાત હો મારી બેટે.
હા, હવે શું કરવું? કાંઈ થાય એમ નથી, હવે ભોગવવું પડશે, કર્મે પડ્યું છે.
એ તો ભોગવવું તો પડશે.
હવે તાર હું યાદના થોડાક મને આવે છે બારું, તમે સારા રહો હવે.
બુડા મને રોગ આયા કરે.
હવે સારા સારા રહો, રોવાય નહીં,
મને રોગ આવે બુડા.
ના રોવાય.
હમ બુડા દુઃખનો મારો તો પહાડ તૂટી પડ્યો હે.
હા હા, તો મારે તૂટી પડ્યો પણ છે ને કોકો.
ક્યાંને કહેવાનું આપણે છોકરાને તો કઈ કહેવાય ને,
હા, તારે હવે એટલે આ છોકરા તો ભમરાડા પાછા એમ નથી કહેતા કે ભાઈ તારા આખો દાડો ના ભળવરે કાકાને.
એ બાયડીના ગુલામ થઈને પડ્યા.
હોય એને બૈરે લાયા એટલે તમે આખો દાડો બૈરે પોતલે પોતલે ફરે.
હા
એ એવા ને એવા પાછા. હવે શું કરવાનું કહો?
આપણે દેવા નતા પાછા, પણ આપણને તો ડોશી એવી મળે.
તાર શું ડોશી એવી મળી ને એ તો તોય પોતલે પોતલે મારા અહીંયા ફરશે.
ઘરમાં પૂરી પૂરી મારે શું કરવું કે હવે એને.
મારે હેતરા લેવા આવવું પડે છે, શું કરવાનું? એ ના આવે.
હાલ લઈ જા લઈ જા ચલા લઈ જા.
હવે લઈ દઉં થોડાક પાથરો, હવે એને એનું ડાસું ભરવું.
આ તો તારી વેદનામાં સમજે એટલે આ તો હું હું જ સમજુ, બીજું કોઈ ના સમજે તારી વેદના.
વાત આધી છે, તમારે દુઃખ છે એટલે તમને મારી વેદના સમજાય.
હા એ તો સમજાય તો ખરી.
વાત આધી હતી, તમારે દુઃખ ખરું ને?
હવે હવે ડોહ ડોહ ડોહાની વેદના સમજાય આપણને.
હા, વાત આધી હતી. હવે શું કરા, ભોગવવું પડશે.
હવે તારે શું કરશે? હમણાં લઈ જા, ચેલા લઈ જાવ
હવે લઈ દો યાર, તો એમ કે ખાવા બેઠા બધા તો લઈ દઉં.
એમ કર તું આ બધા લઈ જા. પણ મારે લે દુઃખ માટે હમણાં લેવા આવવાનું કાયમિક.
તમે
મને તો કાયમિક તગડે પૂડા.
તમારે તો બસ વળી ડોશી ઘરમાં પૂરી મારશે કે બધા યાદના ચાજે ડોહા.
તે હું એવું કહીશ કે ચિયોક ચોરી કરીને લઈ ગયો રાજના.
પણ આખા કે લઈ ગયો એમ કે છે તમે, પણ તમને વળશે કે તમે તાર ચા હતા?
એ તો સોગન કહેતી હોય. તું તાર કાલે આવી અને આ બધા ભરી દા.
એવું તો ના કરાય. હું
આજનો દાડી તો હું લઈ દઉં તારે જેટલા મગાય એટલા
હું તો ભારો લઈ દઉં.
ના બધા ભરી લઈ દા. પણ ભૂડા તું તારે તારે કાયમિક લેવાના આવવું પડે.
અલા પછી તમને ડોશી વળશે. અલ્યા પણ મારે તો એ આ લઈ દઈશ તો હમણાં કહે છે લેબડા ને હેતના લઈ આવો.
ના ના અરે અસલ હે લે, એ તો
એટલે પણ અત્યારે તો સારે નથી, મને તો સાર વાઢવા મળે. આ જાણું જાણું હવે હાથમાં નહીં આવતું કો.
એ તો હવે વાઢવું પડે તાર શું કરશે આપણે.
હવે તે ભોગવવું પડશે, પણ કરા શું
સારું તાર લઈ દે હમણાં.
હવે? મો તો લાવી દઉં થોડાક ને હવે તાયન રાખ દઉં.
થોડા મન તો રોગું આયા કરે આખો દાડો.
મને તાર હવે તો શું કરવું, હવે ભોગવવું પડશે.
લે આમાં બાંધીને લઈ જા.
લાવો હાલો, હવે આમાં લાવી દઉં તાર આમાં.
આ મન મેઘા આવીશ ને હમણાં ઘરે લે.
પણ વળી તમારે ડોશી કહે છે આ કોણ આવ્યું
એ તો કશું નહીં કે લે.
એમ,
માર ભાઈબંધ એમ એમ કી
તો આરે લઈ દો, અમે કાઢ્યા બાર.
ઈને એટલે એટલે જ લે કઈ નહીં થાય લે.
તો
ઓછા લઈ દઈશ તો ડોશી મારશે વળી પાછો.
મારે ઉપાધિ તો ઈ છે ને તાર. આ થોડાક લાવો હાડો તાર.
પેલા મને મેઘાવા એડ તારે હમણાં તું
તો બીજું શું તાર, તમને મેં આવા આવું, તમે મારી વેદના સમજી બધાય તો ના.
પાછું આ બધા હમણાં લઈ જા પર.
હવે થોડા ઘણા લઈ દઈશ.
થોડા મને તો કાયમી મારે ને ત્યાં કે આ કેડી દુખે મારતો.
તમે માઠ ભેળા કરી આવી છે યાતના.
કાયમી ઘરમાં પૂરી બની મારે આ કેડી દુખે છે મારતો.
હવે છે ઈ તો છે, હવે શું કરો કહો?
મણકા કેવાડ્યા પર મારતો મારી મારી.
વાત સાચી. લો પકડો, હું લઈ લઉં.
આ ભેગા
હવે તમને ઘરી મેળાવા આવું.
આ ચાલો તારો ફોન હે અને મારી બેટી ઘરમાં બેઠે બેઠે ફોન જોઈ જોઈ કરે આખો દાડી.
હવે મારો ફોન મેલો ખોબામાં ઈ નહીં ફોન.
પણ શું મેલા ભડા મેં તને મારી વેદના કીધી જ ખરી.
વાત સાચી છે, પણ હવે શું કરું, ઈ તો તાર વાત છે ને, મોએ તાર કાંઈ કઈ કરતો નહીં.
અને ફોન એ પાછો મેં નહીં લઈ આવેલો, છોકરા લાવી આલ્યો હે.
એવું છે તો છોકરાને જ મેલો ને, છોકરો જ નહીં હારો તાર તમારે.
હા આમાં તો આમાં કઈ જોતે નહીં આવડતું, બટન દબાવે દબાવતે નહીં આવડતું લે.
છોકરા બધું શીખવાડ્યું ડોશીને તો.
હા
વાત સાચી. હાડે તો હવે તમને મેલા આવો ને, હું પાછ લઈ દઉં તાર.
આપણે તો ડોશીના ગુલામ જ રહેવાના.
આ રોંજીમાં લઈ લો મારે બાંધવાની. આ મેલોટી ના માર
અરે ચિયોક લઈ જા હવે.
એમ હાર વાડો તો તમને મેલાવા આવું પેલો.
આપણે તો ડોશીના ગુલામ થઈને જ રહેવાનું.
મોજ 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 મોરે રે ગોગાની ફોજ મારે.